વડોદરાની દીકરીને, વડોદરાની દીકરીને ફાંકા ફોજદારી
બંધ કરો, બંધ કરો.
ફાંકા ફોજદારી
બંધ કરો, બંધ કરો.
ન્યાય આપો, ન્યાય આપો.
વડોદરાની દીકરીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
વડોદરાની દીકરીને ન્યાય આપો.
ફાંકા ફોજદારી
બંધ કરો, બંધ કરો.
ફાંકા ફોજદારી
બંધ કરો, બંધ કરો.
જસદણની દીકરીને ન્યાય આપો, જસદણની દીકરીને ન્યાય આપો, ન્યાય આપો. દાહોદની દીકરીને ન્યાય આપો, ન્યાય આપો. દાહોદની દીકરીને ન્યાય આપો, ન્યાય આપો. બરોડાની દીકરીને ન્યાય આપો, ન્યાય આપો. બરોડાની દીકરીને ન્યાય આપો, ન્યાય આપો. ફાંકા ફોજદારી
બંધ કરો, બંધ કરો.
ફાંકા ફોજદારી
બંધ કરો.
ફાંકા ફોજદારી
બંધ કરો, બંધ કરો.
ફાંકા ફોજદારી
બંધ કરો, બંધ કરો.
ગુજરાતની દીકરીને
ન્યાય આપો, ન્યાય આપો.
ગૃહમંત્રી ગૃહમંત્રી
હાય હાય. હાય હાય.
નારી શક્તિ, નારી શક્તિ, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
રજૂઆત અમારી એ છે કે ગુજરાતના ગૃહમંત્રી શ્રી ફિલ્મી સ્ટાઇલે જે ફાંકા ફોજદારી કરે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, ત્યારે ગુજરાતમાં છેલ્લા એક મહિનામાં બળાત્કાર જેવી સાત ઘટનાઓ બની છે. તો આ તદ્દન નિષ્ફળ ગયેલી જે ગૃહમંત્રી છે, આમ આદમી પાર્ટી અને અમારા મહિલા મોરચાની તદ્દન એવી માંગ છે કે આ નિષ્ફળ ગૃહમંત્રી છે એ પોતાના પદેથી તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને નવા કોઈ સારા અને સક્ષમ ગૃહમંત્રીને ત્યાં બેસાડવામાં આવે. અને ગૃહમંત્રી જે આ ટપોરી જેવી ભાષા બોલે છે, જે ફિલ્મી ડાયલોગો મારે છે, એ બંધ કરી અને થોડું કાયદા અને વ્યવસ્થામાં ધ્યાન આપે.
આપને જે આમ આદમી પાર્ટી તરફથી ગુજરાતમાં મહિલાઓ પર વધતા જતા અત્યાચારો બાબત અને જે માનનીય ગૃહમંત્રી બાબતનું જે આવેદનપત્રના રૂપમાં તમારી માંગણી છે, ડીએમ સાહેબને ધ્યાન મૂકી માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે મોકલી આપીશું.
જી, અને નહીં લેવામાં આવે તો આ આંદોલનને અમે વધારે ઉગ્ર પણ બનાવશી, કારણ કે ભારત દેશ છે એ મહાત્મા ગાંધીજીને પણ પૂજે છે અને ચંદ્રશેખર આઝાદને પણ પૂજે છે. ધન્યવાદ.
તમારી જે લાગણી છે એ ટૂંકમાં રાજ્ય સરકારમાં.
સાહેબ, બીજું વિશેષમાં એક આપની પાસે અમે રૂટીન પ્રેક્ટિસમાં દર વખતે અમારે આ જ કાર્ય કરવાનું છે. નોર્મલ ડિસ્કશન કરીએ છીએ. ઈચ એન્ડ એવરી ટાઈમ અમારે આવવાનું, સબમિશન કરી જવાનું, તમે એન્ડોર્સમેન્ટ કરીને કન્સર્ન ઓફિસને સીએમઓ સાહેબને આપી દો, સેક્રેટરી સાહેબને આપી દો. અમારે આ નારી શક્તિનું આ સીધીને શાંતિથી વાત કરીએ છીએ. આ લાસ્ટ ટાઈમ સાહેબ અમે એને વોર્ન કરી છીએ. હવે અધિકારીને નથી કહેતા અમે, જે ઉપર જે બેઠા છે બધાય, અનએજ્યુકેટેડ જે વ્યક્તિઓ બેઠા છે, જે અત્યારે ગુજરાત સરકાર ચલાવી રહ્યા છે, એની સામે અમે વોર્ન કરીને કહીએ છીએ, આવનાર દિવસોમાં એ ભલે રાજનીતિ કરતા હોય, રાજકારણ કરતા હોય સાહેબ, એ કોઈ વાંધો નથી અમને, પણ નારી શક્તિના સ્વમાનને જો હવે અહન થશે, એનું અપમાન થશે, તો કોઈ પણ સંજોગોમાં કોઈ પણ રીતે હવે સાખી લેવામાં નહીં આવે.
અને આપની તમારી
કારણ નારી શક્તિ જિંદાબાદ, ભારત માતા કી જય. ભારત માતા છે આપણે નારીના અસ્મિતાનું પ્રતીક છે. હવે આ પણ અમે કોઈ પણ સંજોગોમાં ક્યારે પણ હવે સાખી નહીં લઈએ. બોલો નારી શક્તિ જિંદાબાદ. Thank you so much. અને સાહેબ, please, as early as possible, without you should give me as higher authority.
ના, બસ આજે જ. Okay okay, આજે આજે જ મોકલો, મારી જવાબદારી.
Then thank you. Yes.